મારું નામ રાહુલ ગામેતી છે અને હું વાદ્યોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું. અને અમારી પંચાયત વિસ્તારની અંદર અસાલ ગામની અંદર સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલો છે. એ સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્કની અંદર એક ફેક્ટરી આવેલી હતી, જે ફેક્ટરીની અંદર લગભગ 6 માસ અગાઉ આગ લાગેલી હતી અને એ આગ લાગી એમાં કેમિકલ જે હતું એ ત્યાંના ત્યાં હાલ કેમિકલ છે, તો એ કેમિકલ હવે વરસાદ આવવાથી એ કેમિકલ પાણીમાં ભળી જાય એવી એક ડર સતાવી રહ્યો છે આજુબાજુના વિસ્તારના લોકોને. તો અમારી એક ખાસ વિનંતી છે કે સરકારશ્રીને કે આ જે કેમિકલ વેસ્ટ પડેલો છે એ કેમિકલ વેસ્ટ ગમે તે લાગતા વળગતા વિભાગને જાણ કરી અને આ વેસ્ટ અહીંયાથી દૂર કરવામાં આવે તો આજુબાજુના જે લોકો છે, જેમની ખેતીલાયક જમીન છે, એ એમાં નુકસાન થતું અટકી શકે એમ છે. એટલે અમારે એક વિનંતી છે કે આવા જે આ કેમિકલ ઢોળાયેલું છે એ કેમિકલને અહીંયાથી સાફ.